રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ હશે. આપણો વ્લોગ વિડીયો જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો આજે ભાઈ છે આજે 19 તારીખ અને આજે બીજો આપણે દિવસ થઈ ગયો છે. અને આજે હે ને જોઈએ હું જમવામાં છે ને આજે જોઈએ હું ભાઈ ગેમ ચાલુ થાય કે નથી થતી અત્યારે દીવ ખેલોમાં. આપણે છે ને પાછળના રૂમેથી અત્યારે જઈએ છીએ અહીંથી. આમ આવી રીતનું બધું છે અહીં અંદરનું. ચલો જોઈએ અંદર હું છે. આગળ ઓલા બધા આવી ગયા ને એને મળાવું તમને બીજા મિત્રોને આપણા. બીજો દિવસ છે, થાળી વળી દીધી પાછી કાલની જેમ આજે પણ. જો આ જો
ભાઈ આઈસ્ક્રીમ વેનેલા.
ઓલો તો જો ખાવા જ માંડ્યો.
કે આ પૂરું થઈ જાય કે ખાવાનું કે આમ એકચ્યુઅલીમાં ખાવું પડે.
આ જો
આ ભાઈ છે આપણા, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ મામેરામાં આવ્યા છે અહીંયા.
આ ભાઈ મિત્રો, આ ભાઈ છે ને મામેરા ભરવા આવ્યા છે આયા.
કોનું ભરવા આવ્યા એ ખબર નથી.
ચાર પૂરી કરી, તમારે ખાવી હોય તો આવી જાજો.
ભાઈ, મામેરું પૂરું કરવા આવ્યા કોકનું અહીંયા.
ફ્રી છે.
પૂગી જાજો એકચ્યુઅલીમાં, બરોબર?
તારે ખાવું નથી ભાઈ?
ના ના ભાઈ, હિરણભાઈ જાવ બ્લોગ બનાવે ને ત્યાં તમે ખાવાનું નહીં, બ્લોગમાં બેઇજ્જતી કરી નાખે છે ભાઈ.
હાલો ભાઈ,
શાંતિથી બેઠી ગયો.
કઈ વાંધો ના. હાલો ભાઈ મિત્રો, હવે ખાઈ લઈએ. આમ થાળી આખી છે ને ભરી લીધી ને. આ બે જો ચોકલેટ આઈસ્ક્રીમ, ચોકલેટ
હિરણભાઈ આપણે બે બે છે ને, બે બે આઈસ્ક્રીમ લીધી, એ બતાવીએ નહીં ગુજરાત.
બે દેખાડી, બે બે લીધી ભાઈ, બે લીધી આપણે આઈસ્ક્રીમ બે સાઈડ.
હા, તો વાંધો નહીં. હા, હજી તો લેવા જવાનું કે
જો જો
ચાર
હજી તો હું કે મને એમ કે બે લેતા આવી ગયા.
હાલો ભાઈ મૂકો આ ચાર નું કે. ખાઈ પીને ભાઈ ઉભી ગયા છે ને. આ જો બધી
જમી લીધા હોય.
હવે હે ને મિત્રો, ભાઈ એમ કહે છે કે ગીતા રબારી છે ને આજે આવવાના છે, આપણે તો ખબર નથી.
ફોન આવી ગયો, આપણે ફોન આવી ગયો.
આનો ફોન આવી ગયો એટલે હવે ડાયરેક્ટ છે ને ગીતાબેન રબારી આવી જાય ને એટલે તમને દેખાડીએ. ઈ તો થોડું કામ છે ને એ બધા કરતા આવીએ.
સાંજે 5:30 વાગે, સાંજે 5:30 વાગે Ghoghla beach near by.
કેટલા વાગે?
Contact number મારો આપી દઈશ, મારો કોન્ટેક્ટ કરજો ત્યાં આવે.
હાલો આપી દીધું, તમે વયા જાઓ હવે. કઈ વાંધો નહીં. હાલો મિત્રો, મળીએ આગળ પાછા બીજા રાઉન્ડમાં આપણે જયારે ગીતા રબારી આવે ત્યારે.
તો અમે આગળ હેલો હેલો ગાઈઝ, અમે આગળ છે ને અમે અહીંના મેન છે થ્રુ અમને બધું મળીને બધું પ્રોગ્રામ થયો છે.
હા, મારો કોન્ટેક્ટ નંબર આપી દેજો ભાઈ.
ગીતા રબારીને અમે મળી લીધા છે.
હા
હવે અમને આવશે એટલે મળીને અમને
એકચ્યુઅલીમાં જો કોઈને ફોટો પડાવવો હોય ને તો મારા પાસે વહી આવજો.
હાલો ભાઈ, આપણે હે ને પાછા અહીં બીચે આવી ગયા હે ને ભાઈ અત્યારે હે ને ગીતા રબારી આવી ગઈ હે, જોરદાર ના ગીતો ગાય છે, તમને દેખાડું અત્યારે.
जय श्री कृष्ण। राम ही तो महान है, जिंदगी है ठोकरों पे मार दो। आरंभ है, आरंभ है। कुटुंबिनी भूरिसुते रम्यकपर्दिनि शैलसुते।
જય જગદંબ મદંબ કદંબ પ્રિય નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. કાના જડી હોય તો આપ, કાના જડી હોય તો આપ, રાસ રમંતા મારી નથજીઓ મણિયારા, કે હું તો તને વારું રે જીઓ મણિયારા. જય શ્રી કૃષ્ણ. ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं तो क्या, सो लाल तेरे रखवाले हैं। ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ बलिदान तो क्या, सो लाल। रूડીને રંગીલી રે વાલા તારી વાંસળી રે લો, એ રૂડીને રંગીલી રે વાલા તારી વાંસળી રે લો. વાંસળડી વાંસળડી મારે મંદિરીએ સંભળાય જો. કોકિલ કંઠ ગિરા તબ કણ રણ રણ નભ ખુદ કણ કયન ધણ રણ ગિરિવર શિખર ગજે. તવ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસે ખર રર રર ખર और ગાજેર જીરે ખર. दीप जला के दिवाली हम मनाएंगे। ओ राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला के दिवाली हम मनाएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
આઈમીનું રાતે જમવાનું હોય, પણ આપણે આજે જમવા આવ્યા છે રાતે, તો બધી વસ્તુ આપણે લઈ લીધી છે ને આ જો પાછા અત્યારે ભેગા થઈ ગયા તે આ જો
દૂધ પીધા પીસ છે, આઈસ્ક્રીમ તો ચાર આઈસ્ક્રીમ ઉલાળી ગયો.
આઈસ્ક્રીમ ના મિત્રો ખોખા ને ખોખા ઉડાડે છે. ખાવામાં તો કઈ માપ જ નથી રાખતો. પાછો કે હું તો એકચ્યુઅલીમાં એક જ રોટલી ખામ છું એમ કરે. જો જો છે આ જો
એકચ્યુઅલી મારે ને હું જાજુ ખાતો નથી વધારે.
કૂતરા હડકાયા બહુ થયા છે યાર. બટકા બીજા ભરે, નામ આપણું આવે.
છે ભાઈ, જો આ બધી જો
આજે આપણે હિરેનભાઈ થોડા લેટ થઈ ગયા એટલે અમે ખાઈ લીધું, એની વાટ નહીં જોવાની, ભૂખ લાગે.
એમ. હા ભાઈ મિત્રો, આપણે થોડાક લેટ થઈ ગયા પહોંચવામાં ખાવામાં. બધાને છેલ્લે ખાવાનું મળ્યું હોય અત્યારે, કેમ કે રખડી રખડીને થાકી ગયા, જોર જોરથી બધા ખાઈએ અત્યારે. કઈ વાંધો ના, હાલો હું થોડુંક ખાઈ લઉં હવે, નકર આ બધી હે ને ખાઈ ખાઈને ભાગી જાય. હું મોડું થઈ ગયું આમે અત્યારે ને વાગી જાય ને 10:30 જેવું થઈ ગયું છે અત્યારે. ને અત્યારે ખાવાનો ટાઈમ મળ્યો છે બધા આટા મારી મારીને, તો હવે જમી લઈએ. મિત્રો આપણા વિડીયોમાં જે કોઈ નવું આવતું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો પાછા મળીએ બીજા નવા વ્લોગ સાથે. ટાટા બાય બાય, જય દ્વારકાધીશ. હમણાં મિત્રો નેટનો ઇસ્યુ ચાલુ છે ને એટલે વ્લોગ હમણાં આવતા નથી, નકર વ્લોગ તો એડિટ થઈ ગયા છે, અપલોડ કરવાની ટ્રાય કરું છું. કંઈ વાંધો ના, હાલો કંઈક કરું છું. તો આપણા વ્લોગને હે ને જોવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા નવા વ્લોગ સાથે. ટાટા બાય બાય, જય દ્વારકાધીશ.
It's not a game. It's a rage thing.